સુરત શહેરમાં અવારનવાર આગની ઘટનાઓ બનતી હોય છે. અમુક ઘટનાઓમાં જાનહાનિને પણ નુકસાન થયું છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા અવનવી ટેકનોલોજી ધરાવતા ફાયરના સાધનો અને વાહનો દ્વારા આગ સામે કામગીરી કરવા માટે સજ્જ હોય છે. ત્યારે સુરત ફાયર વિભાગ કઈ રીતે પોતાની કામગીરી કરે છે તે આ વિશેષ અહેવાલ દ્વારા જાણીએ. માત્ર સુરત શહેરમાં જ છેલ્લા એક વર્ષમાં ફાયર વિભાગને સાત હજારથી વધુ આગની ઘટનાના કોલ મળ્યા હતા. આ ઉપરાંત આગળના વર્ષમાં ત્રણ હજાર જેટલા કોલ મળ્યા હતા. આ તમામ બનાવોમાં બસો પચીસ જેટલા લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આગની કુલ ઘટનાઓમાં સાત ઘટનાઓ મેજર ગણી શકાય તેવી હતી, જેમાં શિવશક્તિ માર્કેટ આગ, પાલી સચિન ગામ મિલ આગ, વેસુ હેપી બિલ્ડિંગ આગ જેવી ઘટનાઓ મેજર બનવા પામી હતી. સુરત મહાનગરપાલિકા ફાયર વિભાગ પાસે સાંકડી ગલીઓમાં આગ લાગે ત્યારે તેની કામગીરી માટે બાર ફાયર બાઇક ઉપલબ્ધ છે. આ ઉપરાંત બિલ્ડિંગમાં આગની ઘટના બનવા પામે ત્યારે અઢારથી વીસમા માળ સુધી આગ કાબૂમાં લાવી શકાય તેવા અત્યાધુનિક સાધનો ઉપલબ્ધ છે. આ ઉપરાંત દરિયા તેમજ તાપી નદીમાં રેસ્ક્યુ માટે બત્રીસ જેટલી બોટ પણ ઉપલબ્ધ છે. ત્યારે આ અંગે વિશેષ માહિતી સિનિયર ફાયર અધિકારી હિતેશ ઠાકોરે આપી હતી.
અ, Hitesh Thakor, in-charge divisional fire officer, Surat મહાનગરપાલિકા ફાયર અને ઇમરજન્સી સર્વિસ. આપણે જોઈ રહ્યા છો કે હાલમાં અ, તબક્કાવાર અ, આગ અકસ્માતના કોલ વધી રહ્યા છે. તે પ્રમાણે સુરત શહેરમાં અ, છેલ્લા એક વર્ષમાં ત્રણ હજાર જેટલા ફાયરના કોલ, ચાર હજાર જેટલા રેસ્ક્યુ કોલ મળી કુલ સાત હજાર જેટલા કોલ પ્રત્યેક વર્ષે મળતા રહેતા હોય છે, જે ઉત્તર ઉત્તર વધારો થઈ રહેલો છે. ગત વર્ષે વીસ જેટલા મેજર કોલ ફાયર વિભાગને મળેલા છે, જેમાં સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગે બસો પચીસ જેટલા માણસોનો રેસ્ક્યુ કરી અને સહી સલામત રાખેલા છે. અ, સુરત મહાનગરપાલિકાનું જે ફાયર વિભાગનું મહેકમ છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે ચૌદસો તોતેર ધરાવે છે. સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ પાસે અત્યાધુનિક અ, વાહનો જેવા કે hydraulic platform, turntable ladder, air core turbine, boom bowser, આ પ્રકારના અત્યા- અત્યાધુનિક વાહનો વિકસાવેલા છે. રેસ્ક્યુ કોલની વાત કરીએ તો આગ અકસ્માતના કોલમાં ડિવાઇન સેન્ટર નામના બિલ્ડિંગમાં આગ લાગી હતી ત્યારે બાવીસ જેટલા માણસોને અ, કતારગામ ફાયર કતારગામ ફાયર સ્ટેશન વાળા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલા હતા. ડિવાઇન કડોદરા રોડ પર આવેલી વિવા પેકેજિંગ નામની કંપનીમાં આગ લાગેલી ત્યારે સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા એકસો પચીસ માણસોના રેસ્ક્યુ કરેલા હતા. લબ્ધી ડાઇંગ મિલમાં ફ- જ્યારે આગ લાગી ત્યારે પાંત્રીસ માણસો જેટલા રેસ્ક્યુ કરેલા હતા. અ, આ પ્રકારના અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરી સુરત મહાનગરપાલિકાનું ફાયર વિભાગ સતત પ્રગતિશીલ રહેલું છે.